રામ રામ ડાયરાને ગુડ ઇવનિંગ, જય માતાજી, જય શ્રી રામ, જય દ્વારકાધીશ બધાને. કેમ છો મિત્રો, બધા મજામાં ને? I hope કે તમે બધા મજામાં હશો. સ્વાગત છે તમારું આજ ફરી એક નવા દિવસના નવા બ્લોગ વિડીયોની અંદર. ટાઈમ થયો છે અત્યારે રોંઢાના લગભગ 5:15 વાગવા આવ્યા છે અને આજ છે ને આપણે ઘાણાનું કામકાજ બધું બંધ છે. એમાં એવું છે, આજ આપણે જગા કાકા રહ્યા ને એમના મોટા બેન ભાનુભાઈ વડોદરા છે ને એના છોકરાના, એટલે કે ભાનુભાઈના છોકરાના લગ્ન હતા ને, તો આજ બધા વ્યા ગયા છે ત્યાં જાનમાં, તો એના લીધે આપણે ઘાણો બંધ છે. હું એક અહીંયા ઘરે હતો, બાકી બધા વ્યા ગયા છે જાનમાં. તો આપણે હે ને ઘાણામાં થોડું હજુ મેન્ટેનન્સ ને એવું બધું કામકાજ હતું ને એ બધું આજ પતાવ્યું છે. ને અત્યારે જો આવ્યો હોઉં ધાબા ઉપર, આપણે મોટા ફિલ્ટરની મચ્છરદાની પહેલાં ફિલ્ટર સાફ કરતા ને તો તેથી થોડીક બગડી હતી, એટલે ધોઈને સૂચવી હતી ને ત્યાં લેવા. બાકી જો સુરજ દાદા આ પીપર ઉપર જો પણ એ ઓલું દેખાય ને વાદળ ત્યાં હે. આજ એવું લાગે છે કે ટાઈટ થોડીક વધારે પડશે, કેમ કે વાતાવરણ આખું શું કહેવાય આમ ઝાકળ કેમ હોય એ રીતનું ધુખર જેવું છે બધી બાજુ ફરતી બાજુ. અને સુરજ દાદા ત્યાં આજ વાદળમાં છે અને આમ વાદળ છે અહીંયા વાતાવરણ જેવું છે, એટલે જોતા એવું લાગે કદાચ ટાઈટ હવે વધશે હળવું હળવું. બાકી પતરાનું કામ તો હે ને ઓલા 2 દિવસથી રજામાં છે, સ્ક્રૂ ફૂટી ગયા છે, એટલે સ્ક્રૂ લગભગ આજ મારા બાપુની જાનમાં ગયા હતા ને તો વળતા જસદણ થઈને હાલવાના હતા, એટલે આજ લઈ આવે ને તો કાલ ઓલકરના ભાગમાં જે બાકી છે એ બધું પૂરું થઈ જાય છે, એટલે શેડનું કામ આપણે થઈ જશે પૂરું. પછી ખાલી એક આપણે આ દાદરા માથે જે નાની એવી ઝૂંપડી કરવાની છે એ અને બે બાજુ ગેટનું કામ બાકી રહે, બાકી પતરાનું કામ થઈ જશે પૂરું. અને આજ જો સવારનો હે ને ઘાણે એકલો હતો, એટલે સવારમાં આવ્યો જો તો આપણે હે ને એટલે વીચ્યા એક આપણે જો આ કાંટો રહ્યો ને એ રિપેરિંગ કરાવવાનો હતો. આમાં આપણે હેઠ જે ચાલુ બંધ કરવાની સ્વિચ આવે ને આ એ પતી ગઈ હતી, એટલે ટૂંકમાં ખરાબ થઈ ગઈ હતી, તો એ એક બદલાવવાની હતી. અને બાકી હે ને આ જે સાપ રહ્યું ને અહીંયા આ જીરો કરવાની એ એક સાપ ખરાબ થઈ ગઈ હતી, તો એ બધું કમ્પ્લીટ કરાવવાનું હતું ને એટલે વેચી આવ્યો ગયો હતો સવારમાં. તો બપોરે એ બધું કમ્પ્લીટ કરાવ્યું અને એક પાઇપ બદલાવવાનો હતો ફિલ્ટરનો. જો આપણે કાચું તેલ જે આવે ને ટાંકીમાં એનો પાઇપ એક ખરાબ થઈ ગયો હતો, તો એ પાઇપ ફિટ કરવા હાટુ નવો પાઇપ આવ્યો હતો. અને એ જો આવી જાળી મૂકી દીધી છે ને એટલે બને ત્યાં સુધી તેલ આપણે ટાંકીમાંથી આવે ને એ સીધું કમ્પ્લીટ થઈને આવે. આમાં જો ગરમ પાણી કરી અને પાઇપને ગરમ કરીને આ વાંચ્યું ચડાવવું પડ્યું છે, કેમ કે વાંચ્યું હતું ને લોખંડનું એ જરીક જાડું હતું, પાઇપમાં નહોતું આવતું એટલે.
તો હાલો હવે હે ને જો આપણો કાંટો મસ્ત મજાનો રિપેરિંગ થઈ ગયો છે અને આપણે પાઇપ જે રિપેરિંગ કરવાનો હતો ને એ થઈ ગયો છે. તો પાઇપ હવે ફિટ કરવો છે. તો અંદર લાઇટું બાઇટું બધું ચાલુ કરી દઈ, કેમ કે અંદર છે ને અંધારું છે ફૂલ, કેમ કે શટર એ કંઈ ઉઘાડેલા છે નહીં એટલે. અને આ પાઇપ ક્યાંનો છે ને એ તમને બતાવું. તો એ પાઇપ છે ને આપણે જો આ પંપ રહ્યો ને ઓઇલ પંપ, એની હારે ફિટ કરવાનો છે. અહીંયા અંદર જે આપણે ટાંકી રહી ને ઘાણામાંથી બે ઘાણાનું તેલ આવે, એની ટાંકી અંદરથી જે તેલ ઉપાડવાનો પાઇપ રહ્યો ને એ હતો. એ પાઇપ આપણે 2-3 દી પહેલાં ખરાબ થઈ ગયો હતો, ત્યારે આપણે કામ ચલાવવા એક પાઇપ લઈ આવીને મોટું કંઈ ફિટ કરી દીધો હતો. પણ એ પાઇપ હતો ને એ કૂણો હતો, એટલે ટૂંકમાં વળી જતો, ઘડ પડી જતી ને તો તેલ નહોતું ઉપાડતું. એટલે આ ભારે માયલો આજે પાઇપ વીંચે ગયો હતો ને તો ત્યાંથી લઈ આવ્યો હો, એ હવે ફિટ કરવાનો છે. આ વાંચ્યું હતું ને જો અહીંયા આ રીતનું લાગી જાય. અહીંયા બોલના આટા છે ને એ આટા ચડાવી દેવી ને એટલે થઈ જશે કમ્પ્લેટ. તો હાલો એ એક કામકાજ કરી વાળવી. પછી છે ને તો આપણે આ ફિલ્ટર ઢાંકેલો છે ને એ રીતનું અત્યારે આ ફિલ્ટર હાલે છે, તો એને પછી મચ્છરદાની ઢાંકવાની છે, એ બધું કરી નાખ્યું કમ્પ્લેટ. બાકી હજી તો જાનમાં ગયા ને એવડે કોઈ નથી આવ્યા. આવુભાઈ ને ભાવુભાઈ બી આવ્યા હતા, પણ એ છે ને સીધા વ્યા ગયા છે ઘરે, કેમ કે એને હવે આ કોલેજને એવું ચાલુ છે ને બીએડ ને એવું, તો એનું કંઈક થોડુંક લખવાનું ને એવું બધું કામકાજ હતું, એટલે એ ગયા ગયા છે સીધા બે ઘરે આવી. પણ કાંઈ હતા પણ કંઈ કામ નહોતું, એટલે મેં કીધું તમારે જઈને જવું હોય તો નીકળી જાઓ. બાકી જો આપણે નવા ડબ્બાનો સ્ટોક આવી ગયો છે ફૂલે ફૂલ, અને આ બધું જો નવી ડબલ્યુ. અને હમણાં છે ને ભાઈ સિઝન એવડી છે ને એ તમે વાત જ આવે તો એક દિવસ મોડું કરવી ને તોય તે શું કહેવાય ફૂલે ફૂલ તાણ પડી જાય છે, એવું કામ હાલે છે. અને જો હવે જાનૈયા મીંડ્યા છે આવવા જાનમાંથી. અમારે ઓઘડા બાપાનો ટ્રેડિશનલ ડ્રેસ તમને બતાવું, જોઈ લો ટ્રેડિશનલ ડ્રેસમાં ગયા હતા આજે. હાલો તમને ઓઘડા બાપાના ટ્રેડિશનલ ડ્રેસ દેખાડું. ભાવો તો અહીં જોઈ લો કાંઈ ઘટે, જૂના આપણે જૂનવાડી રિવાજવાળા કપડાં, સોણી ને શું કહેવાય પેરણ ને બંડી ને સાફો ને બધું.
એ ભગવાન, આવો આવો.
જો આ હે અમારા વરાજાના દાદા.
મેં બોલ એમ કહેતો હું જોતો.
તો હાલો હવે હે ને આપણે પાઇપ ને બધું જે કાંઈ ફિટિંગ કામકાજ છે ને એ બધું પતાવી દેવી અને પછી મચ્છરદાની એવું બધું ઢાંકી દેવી. હવે જાનમાં ગયા હતા એ રીતે જો બધા મીંડ્યા હે પાછા આવવા. અને એક ભાઈ અમને માંડવી ઠેલો વાવ્યા હતા ને તો એની માંડવી જો અહીંયા હેઠી ઉતારી દીધી છે. આ સિંગની કોથળી થોડીક મૂકવા આવ્યા હતા તો એ ઉતારી નાખી છે. બાકી અહીં જો આપણે રોજ ખોળ ફેરવીએ ને તો અત્યારે આટલા બધા કોથળા થઈ ગયા છે. અને અંદર છે ને ભાઈ અત્યારે લાઇટું બાઇટું બધું બંધ છે ને શટર બંધ છે, એટલે અંધારું દેખાતું છે કાળું કાળું બધું.
તો આવું કંઈ છે ખાના બાના બધું. હાલો, આમાં પાઇપ ફિટ કરી દેવી. હું કે ડાયરો કેવી ટાઈટ પડે છે. આપણે રોંઢે કીધું ને એમાં થોડીક ટાઈટ વધારે છે, પણ આપણે હે ને એ ટાઈટ ઉડાડવાની છે. અત્યારે તો વાળું પાણી કરીને પાછા પૂગી ગયા હોય ઘાણે. આજ એવું પ્લાનિંગ હતું, કીધું રજા હે ને ઘાણે તો બધા ઘરે આવી, એટલે કીધું હમણાં આખી વાળું પાણી કરીને આપણે જે રોજ મિટિંગ જામે ને એ મિટિંગ નથી થઈ, તો મિટિંગ કરીશું. પણ ભાઈ ઘાણો નથી હક લેવા દે એવું. આજની રજા જાહેર થઈ હતી ને એના લીધે જો હવે કાલ થોડુંક કામ વધી ગયું છે. એટલે કાલ એક બે ગ્રાહક સવારમાં મોટા લોટ લઈને આવે છે ને એ હાટું થઈ અને આપણે અંદર જે આ ખોળ પીડ્યો ને બીજા શટરમાં, એ શટર કરવાનું છે ખાલી, તો ખોળ ફેરવવાનો છે. એટલે ટાઈટ વધારે લાગે છે ને બધાને, તો ટાઈટ ઉડાડવાની છે. એટલે જો હવે ટ્રેક્ટરને એવું બધું લઈને પૂગ્યા છે પાછા કાને.
બે આઈ રહી ભાવલો ને ના રે.
અને હવે હે ને આ જે ખોળની ગોયણું રહ્યું ને એ ટ્રેક્ટરમાં ભરી અને જવા દેવાનું છે પાછળ ગોડાઉનમાં.
આમાં ઘણો વિયો જાય છે, સમજ્યા?
હું કામ પીડ્યા છો?
એક ફેરો તો ઓલો કરવાનો છે ને, ચારની થપ્પી આમ આડી મારો.
હા, એક ફેરો આ રહ્યું ને આટલું આ ભરી લેવી ખાલી એક શટર ખાલી કરી નાખ્યું.
ચાર દુ આઠ, ચાર દુ આઠ, આડી થપ્પી આમ ફાળો.
અને આ બધું જો થોડુંક હલરમાં ઇસ્યુ છે, તો હલરના કારીગર જો હલર ખોલે છે. આ હે ને થોડુંક ઓર ઓછો ઉપાડે છે ને તો અંદર ખોલી અને પટ્ટીયું ને એવું જે કાંઈ છે ને એ થોડુંક ફેરવવાનું છે, એટલે ઓર વધારે ઉપાડવા મળે. તો હાલો હવે છે ને કોટ બોટ કાઢી નાખીએ થોડુંક, કેમ કે કામ કરવાનું છે. આપણે ઘાણે છે ને કલાક જેવું કામ હતું એ પતાવીને જો હવે પાછા ઘરે પૂગી ગયા છે. વાગ્યા છે અત્યારે 9 વાગીને 4 મિનિટ થઈ છે. આપણે ઘાણે થોડોક ખોળ ફેરવવાનો હતો એક ટ્રેક્ટર જેવો, અને હલરમાં થોડોક પ્રોબ્લેમ હતો એ સારું કરવાનું હતું. તો એ બધું કામકાજ પતાવી અને પાછા જો ઘરે પૂગી ગયા છે. આપણે સ્પેશિયલ ટાઈટ ઉડાડવા જતા ને તો ટાઈટ ઉડી ગઈ છે. અને જો ઘરે આવીને ડોડા શેક્યા ને મકાઈના, તો બેઠો બેઠો ખાવ હું. રાજભાઈ તો સૂઈ ગયા છે અત્યારમાં. એટલે આમ તો લગભગ બધા સૂઈ જ ગયા છે. આ તો હવે ડોડાને એવું શેક્યું હતું ને તો ઓલા ઘરે બધા ચૂલે બેઠા હતા. તો મસ્ત ગરમા ગરમ બે ડોડા આવ્યા હતા, એક તો પૂરો કરી દીધો હે, નાનો હતો એ. અને હવે આ બીજો તે જો હવે આટલો વધ્યો હે. બાકી આજ તો રજા હતી, પણ આજ જે આવવાના હતા ને એને આપણે ગઈ રાતે બોલાવ્યા હતા. એટલે ગઈ રાતે તે લગભગ 1 વાગ્યા સુધી ઘાણો ચાલુ હતો. એમાંથી જે અડધું હતું ને એ આપણે કાલ પીલી નાખ્યું હતું, અને અડધાને આપણે કાલ સવારમાં બોલાવવાના છે. એટલે એ લોકો વહેલા આવવાના હતા ને, તો પછી કીધું સવારમાં માણસો વહેલા ભેગા થાય કે ન થાય, તો ખોલને એવું બધું ફેરવી નાખ્યું. અને અલગ થોડુંક પ્રોબ્લેમ હતો તો એ બધું કમ્પ્લીટ કરી નાખ્યું છે. એટલે કાલ સવારમાં આપણે હટ જાગીને ઘાણે પૂગી જાવી ને તો પછી તરત સાફ સફાઈ કરીને લોકો આવે એટલે ઘાણા તરત ચાલુ થાય. ને કાલ પાછા અમારે માણસોમાં થોડીક તકલીફ વાળું છે, કેમ કે આવુભાઈને ને ભાવુભાઈને બેને ઇન્ટર્નશીપને એવું બધું ચાલુ થાય છે.
એટલે એ રીતે બે લગભગ અઠવાડિયા સુધી હવે શું કહેવાય કોલેજે આવવા જવાનું ને એવું ચાલુ રહે, એટલે એ બે નહીં હોય. પછી અશોક કાકાની તે બધા હમણાં એક બે થી લગ્નમાં બધી આડાવડા હતા, એટલે આડાવડા શું કહેવાય જીરા અને શીણા ને એવું જે કંઈ વાવ્યું છે એમાં બધે પાણીને એવું વાળવાનું છે, તો એ રીતે બધા હમણાં 2 દીમાં રહેવાના છે, જગુપાન કિમપાન બધા, એટલે માણસોની તાણ છે. એના લીધે શું કહેવાય સાંજે અત્યારે જઈને તે બધું કમ્પ્લીટ કરી જાય આવી. એટલે કાલે સવારમાં 3-4 જણા હોય ને તો ખાણો ચાલુ થઈ જાય. તો આવું કંઈક છે. બાકી જો હવે આટલો દોડો છે એ પૂરો કરીને સુઈ જાય હું. બાકી અમારે રાજભાઈ જો આજ શનિવાર હતો ને તો નિહાળે આવીને દોડતા ને એટલે અત્યારમાં સુઈ ગયા હે. મેં કીધું ઘડીક રાજભાઈને વ્લોગમાં લેવું, હમણાંથી રાજભાઈ વ્લોગમાં નથી આવતા, કેમ કે સવારમાં હટ નીકળી આવી અને સાંજે પાછા આવી કે રાજભાઈ સુઈ ગયા હોય, કેમ કે આપણે રાતે તમને ખબર છે પાછા આવી અને રાતે 12-1 વાગી જતો હોય, એટલે તો હમણાં કારણની સિઝન છે એટલે એવી પ્રોબ્લેમ તો રહેવાનો હે, કોઈ વાંધો નહીં, હાલ્યા કરે. હાવ ડાયરો હાલો આજનો વ્લોગ છે એને કરી દઈશું આની હારે અહીંયા પૂરો. વ્લોગ ગમે તો લાઈક ને શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળશું ક્યારેક નવા વ્લોગમાં, કેમ કે ભાઈ હવે છે ને આવતીકાલનો વ્લોગ કરીને પછી બીજા દિવસે વ્લોગ ન આવે તો એ મજા ન આવે, એટલે હવે છે ને નેક્સ્ટ વ્લોગ એવું કહીશું. મળશું નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી રજા આપશો. જય માતાજી, જય શ્રી રામ, જય દ્વારકાધીશ બધાને.